સુરતના ઉધના પોલીસે મોબાઈલ ચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે. ચોર ગેંગ પાસેથી પોલીસે અંદાજિત 16,79,000ની કિંમતના 279 મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ઝડપાયેલા ત્રણ આરોપી પૈકી ધીરજ જોપે નામનો મુખ્ય આરોપી Surat એરપોર્ટ પર એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. ધીરજનું મુખ્ય કામ ચોરીના ફોન ખરીદી તેને સ્પેર પાર્ટ્સ કાઢી અને વેચવાનું છે. અલગ અલગ સોફ્ટવેરની મદદથી આરોપી ધીરજ મોબાઈલ ફોનના લોક તોડવાના અને તેના આઈએમઈઆઈ નંબર બદલવાનું કામ કરતો હતો. આરોપી ધીરજ સુરતના બે સ્થાનિક ચોર રવિ રાજટન અને સંતોષ ઉર્ફે લંગડા ગાયકવાડ સાથે મળીને મોબાઈલ ચોરીને અંજામ આપતો હતો. પોલીસ તપાસમાં ધીરજે અત્યાર સુધીમાં 300થી પણ વધુ મોબાઈલના સ્પેર પાર્ટ અને મધરબોર્ડ વેચી નાખ્યાનો ખુલાસો કર્યો છે. ધીરજે સ્પેર પાર્ટ્સ ખરીદનાર વેપારીઓનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવ્યું હતું, જેમાં તે વેપારીઓને તસવીરો મોકલતો અને જરૂરિયાત મુજબ વેપારીઓને રોકડા પૈસે સ્પેર પાર્ટ્સ વેચી દેતો હતો તેવું પણ ખુલ્યું છે.
ટેકનિકલી અને હ્યુમન રિસોર્સથી પણ મોબાઈલ ચોરી ડિટેક્ટ કરતા હોઈએ છીએ. જેમાં હ્યુમન રિસોર્સિસથી અમને ખબર પડી કે બાતમીના આધારે કે રવિ રૂમાલભાઈ રાજનટ, જેઓની ઉંમર 31 વર્ષ છે, જેઓ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગરના ઝૂંપડપટ્ટીમાં ડિંડોલી ખાતે રહે છે. બીજા છે સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ, જેની ઉંમર 44 વર્ષ છે, જે પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગર ઝૂંપડપટ્ટી નવાગામ ડિંડોલીમાં રહે છે. આ બંને જણા જે ભીડભાડવાળી જગ્યા છે, બીઆરટીએસ છે, હમણાં જે નવરાત્રિના તહેવાર ગયા, આપણા ગણપતિજીના જે તહેવાર ગયા, આ બધી જગ્યાએ તહેવારમાં અને ઉત્સવો દરમિયાન ભીડભાડવાળી જગ્યાએ મોબાઈલ ચોરી કરતા હતા. ચોરી કરી અને પછી અલગ અલગ જ્યાં સેકન્ડ હેન્ડ મુદ્દામાલ મળે છે એવા બજારોમાં જઈને વેચતા હતા. 264 જેવા મોબાઈલ અમે એના ત્યાંથી સર્ચ કર્યા છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં જરૂર ખબર પડી છે કે જે એની એન્જિનિયરિંગનું એણે એજ્યુકેશન લીધું છે, એ એન્જિનિયરિંગના જે નોલેજ છે, એનું જ્ઞાન છે, એનો ઉપયોગ કરીને જ એણે આ પ્રકારે કૃત્ય કરેલું છે અને ગુનો આચર્યો છે.